જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા મિત્રો, મજામાં? તો આજ તારીખ છે 16/5/2025 અને આજે અમારા મંડળ છે, બે જગ્યાએ મંડળ છે. કેમ કે આજે અમારા એક મંડળના બે ભાગ કરવામાં આવ્યા છે. એટલે પહેલો ભાગ છે અને બીજો ભાગ પણ છે. એટલે પહેલો ભાગ અમારે મોરબી છે અને બીજો ભાગ અમારે મોટા ભાડુકિયા છે. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહીજો અને આવો ને આવો બધા સપોર્ટ કરતા રહેજો. તો હું અત્યારે ઘરેથી નીકળી ગયો છું અને આજે હું બીજા ભાગમાં છું, મોટા ભાડુકિયા. સહદેવ બાપુ મારા ભેગા જ છે, મનીષભાઈ, વીરો, સુભાષભાઈ, અમે બધા બીજા ભાગમાં છીએ. તો અમારા મોટા ભાડુકિયા વાળો બ્લોગ તમારે જોવો હોય તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહીજો. તો અત્યારે હું જાઉં છું દાવત હોટલે. દાવત હોટલે જેટલા પણ સભ્યો આવી ગયા હોય બધાની તમને મુલાકાત કરાવું. હાલો મિત્રો, તો જો અમે અત્યારે દાવત હોટલેથી બધા અમે નીકળી ગયા છીએ અને અમે અત્યારે ખીરસરા ટપી ગયા છીએ અને અત્યારે અમે હાલ્યા જઈએ. અને અત્યારે આગળ જો હું અને અમારે સત્ય મહારાજ અમે બે આગળ બેઠા છીએ અને સુભાષભાઈ અમારે ડ્રાઈવર, એટલે ડ્રાઈવર એટલે કે અમારે મંડળના ઉપપ્રમુખ છે, ગાડીના ડ્રાઈવર છે. એટલે એ અત્યારે સુભાષભાઈ ગાડી હાકે છે અને અમારે પાછળ બેઠા અમારે ભાણેજ છે, પછી અમારે જયદીપ અને કૈલાસભાઈ, પૂનાભાઈ, એ બધા અમે પાછળ બેઠા છે. તો અત્યારે અમે નીકળી ગયા છીએ. તો અત્યારે જો અમારે સુભાષભાઈ તમને બે શબ્દ કહે, બે શબ્દ તમે સાંભળી લ્યો.
હા કાભાઈ, ભાઈ અમે અત્યારે છે ને ખોડિયાર ધાર પહોંચી ગયા છે કાભાઈ, બરોબર.
તો જો આ સુભાષભાઈને અત્યારે ફોન હક્કાભાઈનો આવ્યો હે.
તમે કઈ જગ્યાએ છો એ કયો? પૂગી ગયા પછી ભાઈ આપણે નાગજીભાઈ ત્યાં જ આવી ગયા. સારું, અમે ઓલું બધું ભેગું કરવામાં બે જગ્યાએ આયોજન છે, અમે બેનું સામાનનું ના તેને એડજસ્ટ કરવામાં થોડોક ટાઈમ લાગ્યો, તો હમણાં અમે પહોંચી છીએ ત્યાં ભાઈ, બરોબર.
તો જો હક્કાભાઈનો ફોન હતો, હક્કાભાઈ વાત કરી, તમે બધા સાંભળ્યું જ હશે. તો હવે ફોન એને મૂકી દીધો. તો આપણે હવે સુભાષભાઈ બે શબ્દ કહે, બે શબ્દ આપણે સાંભળી. જો સુભાષભાઈ આપણે સબસ્ક્રાઈબરને બે શબ્દ.
જય રામાપીર, જય નટરાજના પીર, જય મુંજકાના પીર. તો મિત્રો હમણાં જ પારસભાઈ એવું કીધું કે અમારા ઉપપ્રમુખ કે ડ્રાઈવર કે જે કાંઈ એ બધું આપણા ભગવાનની મહેરબાની, બરોબર.
જે કાંઈ પ્રમુખ કયો, ઉપપ્રમુખ કયો, એ તો આપણો ભગવાન છે બધું. આપણે તો માત્ર એક નિમિત્ત જ છે બધી વસ્તુમાં. તો આજે મારું કહેવાનું એમ થાય છે કે અમારા બે આયોજન છે, એક જ રાતમાં અમે બે જગ્યાએ જ રમવાના છે, બરોબર? તો અમે જે ભાડુકિયા જે આપણે આશ્રમ બનાવ્યું સહદેવસિંહ બાપુએ, સહદેવસિંહ જાડેજા, એ તમે ઓળખો જ છો બાપુને, બરોબર? અમારા મંડળના મેન હિસ્સો એટલે મતલબ કે બધાયથી ઉપર કરતા હતા પ્રમુખ કે જે કંઈ છે એની બધાયની મેન અમારો રાષ્ટ્રપતિ મતલબ, અને અમારો નટરાજનો પીર કહી તો નટરાજનો પીર. તો આજે ભાડુકિયા પણ અમે છે બીજો ભાગ રમવાના અને પેલો ભાગ છે એ મોરબીમાં છે. તો મિત્રો, અમારો મંડળ બે જગ્યાએ લાયો છે, તો તમે આજની તારીખમાં બે જગ્યાએ મંડળ લાયા છે, તો તમે એમાં મોજ માણજો. અમારા પારસભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આનંદ માણો અને અમારા પારસભાઈને આગળ સુધી લઈ જાઓ મારો બાપુજી. બીજું તો મારે કાંઈ કહેવું નથી. જય રામાપીર. અને તમે તો સમજો મિત્રો છો બધા, તમને શું કહેવાનું છે, બરોબર? તમારા સાથ સપોર્ટથી તો અમે આગળ આવેલા છીએ, બરોબર? જય રામાપીર.
તો મિત્રો, અમારા સુભાષભાઈએ કીધું એમ કે આજે અમારે બે જગ્યાએ મંડળ છે, એટલે એક મોરબી છે ને એક અમારે મોટા ભાડુકિયા છે. હજી અમારે આપણે ઓલું ભાડુકિયા જે નવું મંદિર બનાવ્યું, જે પ્રાણ પ્રતિષ્ઠા કરી, એના બાજુના ગામમાં છે મોટા ભાડુકિયા. તો અમારો એ આ બેનું તમારે લાઈવ જોવું હોય તો બે ચેનલ છે, સહદેવસિંહ જાડેજા ઓફિશિયલ અને MH digital. આ બે ચેનલમાંથી ગમે ચેનલમાં લાઈવ હશે તો એમાં જ પણ તમે જોવાનું ભૂલતા નહીં. અને હા, અમારો વિડીયો જો તમને ગમતા હોય તો આગળ શેર કરજો, અમારી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, એટલે આવા નવા વિડીયો તમને મળતા રહેશે.
માહોલ જ આખો અલગ છે ભાઈ.
હાલો મિત્રો, તો જો અમે અત્યારે પહોંચી ગયા છીએ, આજ મંડળ છે ભાડુકિયામાં. તો અમારે માનસિંહભાઈ આવી ગયા, માનસિંહભાઈની મુલાકાત કરાવી દઉં.
જય રામાપીર. બધા મિત્રોને અમારે પારસભાઈના વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને
સબસ્ક્રાઈબ કરજો. અને અમારે જો ભગત, અમારે ભગત આ માનસિંહભાઈ ભેગા આવે અમારા
અને
હાજી. અને બીજા જો અમારે આ તમે કહેતા હોય ને કે પાત્ર વગર બતાવો એમ, એટલે જો અમારે આવડા મહેશભાઈ.
જય રામાપીર.
અને અમારે સુરો ઉસ્તાદ, અમારે સુરો ઉસ્તાદ પણ આવી ગયો હે.
જય રામાપીર.
અમારે અનિલ મારું પણ આવી ગયો. ઓય.
અને અત્યારે અમારે રાજપેડ ક્યાંય દેખાતો નથી હજી. તો જો હમણાં રાજપેડ આવી જાય એની પણ મુલાકાત કરાવું. તો અત્યારે હવે અમે જઈએ છીએ જમવા, જમી લઈ પછી તમને બતાવો. અને અમારા જયંતિભાઈની મુલાકાત કરાવતા તમને ભૂલાઈ ગયો. અમારા જયંતિભાઈ પણ આવી ગયા.
આ તૈયારી કરી છે મંડળ રમવાની, હવે હાલો તૈયાર થવા બેસી છીએ.
હા, તમે ત્યાં થવાના, અમે હમણાં જમીન આવી. તો મિત્રો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહીજો. અને અમારે જો આ રામદેવ, અમારે સહદેવ બાપુના દીકરા, એ પણ આવી ગયા છે. અમારા માધ્યો, અમારે લાભભાઈ છોકરો, અમારા પ્રમુખનો, એ પણ આવી ગયો. તો અત્યારે એને અહીંયા બાકા જીકીટ બોલાવવાની છે, મોજ માણવા આવ્યા છે અને મોજ માણીને જવાના છે. તમારા વિડીયોમાં બધા જોડાઈ રહીજો.
કેમ આયોજન છે ભાઈ, એક નંબર તાકાત વાળું.
કંઈ ઘટે જ નહીં.
હમજ.
ભાગવતનો દિવસ સારો હોવાથી છેલ્લો અહીંયાથી રામાપીરનો મેળો અને ધૂન બોલાઈ અમારા મંડળને વિરામ આપશે, કારણ કે કાલથી પાછા વહેલી સવારથી સપ્તાહનો કાર્યક્રમ આગળ હોય એટલે સમયને આધીન હાલી છેલ્લો રામાપીરનો હેલો અને છેલ્લી ધૂન બોલી ત્યાંથી અમારા મંડળને વિરામ આપશું. મારો હે સુની જાઓ, હેલો મારો સુનિતાને હેલો જાની.
તો હાલો મિત્રો, તો જો હવે અહીંથી અમારું મંડળ વિરામ આપવામાં આવ્યું છે, કારણ કે અહીંયા પછી સવારે સપ્તાહ છે, એટલે અહીંથી અમારા મંડળને વિરામ આપ્યો. રામાપીરના લગ્ન કરીને મંડળને વિરામ આપ્યો છે. તો અત્યારે અમારે ગાડીમાં બધા સામાન ભરે છે, જોઈ લ્યો. અહીંથી સામાન ભરીને પછી અમે બધા ઘરે જઈ. તો અહીંથી આ બ્લોગ અમારો અહીંયા સુધીનો છે અને આ બ્લોગ અહીંથી પૂરો થાય છે. તો હવે આપણે ડાયરેક્ટ મળીશું આગળના વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય રામાપીર.